પહેલો પ્રશ્ન, વિશ્વમાં સૌથી પહેલાં ચાની ખેતી કયા દેશે કરી હતી? A America, B Russia, C Bharat, D ચીન. જવાબ આવશે ડી ચીન. પ્રશ્ન, જલેબીની શોધ કયા દેશમાં થઈ હતી? A Bharat, B Iran, C Pakistan, D Bangladesh. જવાબ આવશે બી ઈરાન. ત્રીજો પ્રશ્ન, વિમાનનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? A Japan, B America, C Bharat, D Russia. જવાબ આવશે બી અમેરિકા. ચોથો પ્રશ્ન, જેસીબીની શોધ કયા દેશમાં થઈ હતી? A Britain, B England, C Bharat, D America. જવાબ આવશે એ બ્રિટન. પ્રશ્ન, ભારતનું સૌથી સ્વચ્છ શહેર કયું છે? A Goa, B Mumbai, C Delhi, D Indore. જવાબ આવશે ડી ઇન્દોર. છઠ્ઠો પ્રશ્ન, કયા દેશને ઉગતા સૂર્યની ભૂમિ કહેવામાં આવે છે? A America, B Bharat, C Nepal, D Japan. જવાબ આવશે ડી જાપાન. સાતમો પ્રશ્ન, શેરડી કયા દેશનું રાષ્ટ્રીય વૃક્ષ છે? A France, B Nepal, C America, D Pakistan. જવાબ આવશે ડી પાકિસ્તાન. પ્રશ્ન, બાજીપત્તા રમવાની શરૂઆત કયા દેશમાં થઈ હતી? એ ચીન, બી ઇંગ્લેન્ડ, સી ભારત, ડી ભૂટાન. જવાબ આવશે એ ચીન. પ્રશ્ન, સૌથી વધારે જીરુંનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? A Gujarat, B Maharashtra, C Chhattisgarh, D Kerala. જવાબ આવશે એ ગુજરાત. દસમો પ્રશ્ન, મહાત્મા ગાંધીને કોને ગોળી મારી હતી? A Bhagat Singh, B Udham Singh, C Nathuram Godse, D General Dyer. જવાબ આવશે સી નાથુરામ ગોડસે.